આખી હે.
હા.
ગુરૂ હમારા કારુડી.
હા હા, બોલો.
હાલો.
હા, બોલો.
કો ગુરૂ હમારા કારુડી મુજ પર કીધી મેર.
હા.
મોરો બતાવ્યો મરમ તણો ઉતરી ગયા સબ ઝેર.
હા, બરાબર છે.
હા, વિરમણ થોડુંક સમજાવો.
ગુરૂ હમારા કારુડી નહીં, ગુરૂ હમારા ગારુડી.
હા, ગારુડી.
હા, મુજ પર કીધી મેર.
હા.
મોરો બતાવ્યો મરમ તણો ઉતરી ગયું સબ ઝેર.
હા.
સારું, તો સાંભળજો.
બસ.
સાચા જે ગુરુ હોય છે તેની પાસે એક એવી વિદ્યા હોય છે કે જે ઝેર ઉતારવાનો મંત્ર એની પાસે હોય છે. જેવી રીતે મંત્રથી આ નાગને પકડનાર હોય અને એ નાગનું દંશ, મતલબ એ નાગનું ઝેર ઉતારવાની જે વિદ્યા જાણનાર હોય અને એ સર્પને પકડીને રમાડનાર વાદી જેને આપણે કહીએ છીએ, બરાબર? કારણ કે પહેલાં તો મંત્ર શક્તિથી એ સર્પને પકડી લે અને પછી કદાચ કોઈને સર્પ દંશ થયો હોય તો એનું ઝેર ઉતારવાની વિદ્યા પણ એ જાણતા હોય છે, બરાબર? અને પછી એ જ સર્પને પકડીને રમાડનાર વાદી કહેવાય છે, કારણ કે એનું ઝેર કાઢી નાખે એટલે પછી એ સર્પને પકડીને એને પાછો રમાડે હોતે એ. જેવી રીતે કોઈને નાગે ડંસ માર્યો છે અને એને ઝેર ચડ્યું છે, બરાબર? અને સાચો એ મંત્ર શક્તિને જાણનારો હોય તો એ નાગનું ઝેર ઉતારી નાખે. વીછીએ ડંસ માર્યો હોય અને વીછીનું ઝેર ચડ્યું હોય અને બળતરા ઉપડતી હોય, બરાબર? એવી જ રીતના વીછી ઉતારનાર આવે તો વીછીનું ઝેર પણ ઉતારી નાખે છે. એવી જ રીતના જે વીછી છે એ બધા વિષય વાસનારૂપી ઝેર અને નાગ છે એ જ આ મનરૂપી નાગ છે, અને એનું પણ આ વિષય અગ્નિનું જે ઝેર છે તેને ઉતારનાર સાચો ગુરુ મળે તો મેળ પડે. કારણ કે અહીંયા મનને નાગ કીધો છે અને ગુરુ હમારા ગારડી, સાચા ગુરુ જે ગારડી છે એ મનરૂપી નાગનું ઝેર ઉતારનારને સાચા ગુરુ કીધા છે. પણ સાચા ગુરુઓ ઢોંગી પાખંડી ન ચાલે. તો જેવી રીતે દિવસ દરમિયાન આ મનરૂપી નાગ બધાને ડંખ માર્યા જ કરે છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહના ઝેર ચડાવ્યા જ રાખે છે. તો એ ઝેરને ઉતારવું કેવી રીતે, એનો મરમ બતાવે કે ગુરુ હમારા ગારડી કીધી મુજ પર મહેર, મોરો દીનો મરમ તણો ઉતર ગયો સબ ઝેર. તો જે મનરૂપી નાગનું જે ઝેર આપણને ચડી ગયું છે, તો એ નાગને વશ કેમ કરવો, એનું જે ઝેર છે એનો નાશ કેમ કરવો, એના માટે ગુરુ સાચા જ્ઞાન આપે છે. તો વિષયા અગ્નિ જે છે, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ વિષય અગ્નિ જે છે તે જ્ઞાના અગ્નિથી એ વિષય અગ્નિનું ઝેરને ખત્મ કરી નાખવામાં આવે. એ સાચા ગુરુ છે. કીધી મુજ પર મહેર, બરાબર? એટલે સાચા સદગુરુ મળ્યા અને એની ઉપર કૃપા કરી અને આ મનરૂપી નાગને કેમ વશ કરવું, એના ઝેરને કેમ ખતમ કરવું, એનો એક રસ્તો બતાવે છે. અને એ જ્યારે રસ્તો બતાવે ત્યારે આ નાગનું ઝેર ઉતરી જાય છે. અને જેમ મદારી પછી નાગનું ઝેર કાઢી અને મદારી એ નાગને પોતાના ઈશારે નચાવતો હોય છે અને ખેલ બતાવતો હોય છે, એમ આ મનરૂપી નાગને પકડી લે છે અને એને કાબૂમાં કરી લે છે. પછી આ મનરૂપી નાગ એનું ઝેર આત્મા ઉપર નથી ચડતું. આત્મા ઉપર કયું ઝેર ચડે છે? જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બરાબર? આ બધા જે આવરણો છે, આ આવરણો આત્મા ઉપર ચડાવી દીધા છે અમનરૂપી નાગે. તો હવે આત્મા ઉપર જે આવરણો રૂપી ઝેર ચડી ગયું છે એને કેમ ઉતારવું, કઈ મંત્ર શક્તિથી એ ઉતારે છે? જેમ કે વાદી હોય, અન્ય ઉતારનારા હોય, તે જ મિત્રો સોહમ શક્તિ છે. કારણ કે સોહમ શક્તિ જે છે ત્યાં તમે મનને સ્થિર કરો એટલે ધીરે ધીરે મન પણ વશ થાય અને મનની અંદર રહેલું તમામ ઝેર પણ ઉતરી જાય છે. કારણ કે મનની અંદરનું ઝેરને મારવા માટેનો એક જ મંત્ર છે, એ છે સોહમ. સોહમ જો કે કોઈ મંત્ર પણ નથી, સોહમ એક શબ્દ છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યું છે, બરાબર. હવે એ સોહમ રૂપી જે ગુરુ છે, કારણ કે સોહમની અંદર ગુરુ શિષ્ય બે છે, તો હમરૂપી સુરતા ઉપર આ મનરૂપી નાગનું ઝેર ચડી ગયું છે. હવે એને ઉતારનાર જે છે સોરૂપી ગુરુ છે, અને એ સોરૂપી શબ્દરૂપી ગુરુ જ્યારે હમરૂપી સુરતા ઉપર મહેર કરે તો આ મનરૂપી નાગનું ઝેર ઉતરે, એના ઉપર આવરણો આવી ગયા છે, બરાબર. તો એ મોહરો બતાવે. મોહરોનો અર્થ શું થાય? મોહરો એટલે એક મુખ. જેમ નાગનું આગળ મુખ હોય છે એ મોહરો એટલે એક મુખ. જેમ આપણે કોઈ એક પણ વાસણ બનાવીએ, જેમ કે ગાગર છે, હાંડો છે, કુંભાર જેમ માટલા ઘડતા તેનો મોહરો એટલે મુખ કેવું જબરજસ્ત ફર્સ્ટ ક્લાસ બનાવે, એ મોહરો એટલે મુખ થાય. તો ગુરૂ હમારા ગારુડી કીધી મુજ પર મહેર, મોહરો બતાવ્યો મરમ તણો ઉતર ગયો સબઝેર. તો મોહરો એટલે મુખ, કે મને એવું શબ્દરૂપી મુખ બતાવ્યું કે અને એવો એક મરમ, મતલબ એવો એક ભેદ મને બતાવ્યો કે આ રીતે આ બધું ઝેર ઉતરી જશે. એટલે મતલબ સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર મનને જોડવાની લાઈન બતાવી દીધી. એટલે મન સ્થિર થઈ ગયું. મન સ્થિર થઈ ગયું એટલે મનરૂપી નાગ વશમાં આવી ગયો. પછી એનું ઝેર પણ આ સોહમ શક્તિ દ્વારા ઉતરી જાય બધું. અને પછી એ મન પણ પોતાના ઈશારે નચાવવું હોય તો નચાવી શકો છો, અને એને ખત્મ કરવું હોય તો કરી શકો છો, અને એને મારવું હોય તો મારી શકો છો. મારવું એટલે મારી શકો છો એટલે એના ઝેરને હો, જેમ કે કામ ક્રોધ લોભ મદ મોહ એ, બાકી મન મરે નહીં, મનને સ્થિર કરી દેવાનું છે. તો મરમ એટલે ભેદ, અર્થ, એક રહસ્ય એ બતાવી દીધું કે ભાઈ આ રીતે આનું ઝેર બધું ઉતરી જશે. ત્યારે ઉતર ગયો સબ ઝેર. જ્યારે ગુરુએ એ ભક્તિ ભજન બતાવ્યું કે ભાઈ આ મનરૂપી નાગનું ઝેર કેમ ઉતારવું અને કેમ વશ કરવું, તો એ મરમ બતાવી દીધો. મરમ એટલે એક ભેદ બતાવી દીધો કે આ જગ્યાએ તારી આ મનરૂપી સુરતાને છોડ, કારણ કે મનરૂપી નાગ તો કાબૂમાં આવતો નથી.
પણ એને સ્થિર કરવા માટે, કારણ કે મનરૂપી નાગથી ઊંચો કોણ છે? ગુરુ. તો એ ગુરુને અહીંયા તમે વાદી સમજી લ્યો, કારણ કે મનરૂપી નાગને આ વાદી પકડી લેતા હોય છે અને એનું ઝેર પણ કાઢી નાખતા હોય છે. એવી જ રીતના સાચા જે સદગુરુ હોય દેહધારી, એ પણ પોતાના જ્ઞાનરૂપી આ ઔષધિ આપી અને આ મનરૂપી નાગનું ઝેર બધું ઉતારી નાખે છે. જેને જેના મનરૂપી નાગ ડંસ મારે છે ને, એ હેરાન જ થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યો અત્યારે હાલની દુનિયામાં બધી આખી દુનિયા દોડાદોડી કરે છે કે નહીં? કારણ કે બધાને મનરૂપી નાગનું ઝેર ચડી ગયું છે આ વિષય વાસના રૂપી, પણ એ ઉતરતું જ નથી. પણ સાચા સદગુરુ જો મળી જાય દેહધારી, તો એ મોહરો બતાવી દઈએ મરમ તણો. મરમ મતલબ એનો ભેદ બતાવી દઈએ કે ભાઈ આ રીતે આનું ઝેર ઉતરે તો જ સંભવ છે, એ સિવાય અસંભવ છે. પછી ઉતર ગયો સબ ઝેર. જ્યારે ગુરુ મોહરો બતાવી દઈએ મહેર કરીને, પછી બધું ઝેર ખલાસ, ઉતરી જાય ઝેર બધું, પછી કાંઈ ઝેર રહેતું જ નથી. વિષય વાસનાનું ઝેર ઉતરી ગયું એટલે નાગ જે મનરૂપી છે એ થઈ ગયો વશમાં, કારણ કે પછી તેનાથી કાંઈ બીક રહે નહીં. પછી નાગ વશમાં થઈ ગયો એટલે વશમાં થઈ પછી એ નાગને સોહમ શબ્દરૂપી જે ગુરુ છે, આપણે કીધું આગળ કે ભાઈ હમે સુરતા છે ને સો એ ગુરુ છે, એની અંદર એ સમાઈ જાય અને સો રૂપી શબ્દની અંદર અહમરૂપી સુરતા હોય જાય, ઝેર બધું ઉતરી જાય ત્યારે જઈ શકે. બાકી જો એ સુરતા આ મન સાથે ભટકતી હોય, મનમાં ફસાયેલી હોય, સંસારમાં ફસાયેલી હોય, તો એ શબ્દ સુધી નથી પહોંચી શકતી. તો એ પહેલાં તો ઝેર બધું કાઢવું પડે છે. જેની અંદર આ ઝેર છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું, મેં મેં, વાદ વિવાદ, આ બધું એક પ્રકારનું ઝેર જ છે. આ ઝેર ન ઉતરે, મતલબ આ બધું ન નીકળે ત્યાં સુધી અસંભવ છે. આ ઝેર બધું ઉતારવું પડે. બાકી આ બધાય ને આ મનરૂપી નાગે દંશ માર્યા છે અને બધાને ઝેર ચડી ગયું છે, બરાબર, અને બધા બીમાર જ છે. ઝેર ચડી ગયું છે અને બધાય દવાખાનામાં ભરતી જ છે. આ 84ના ચક્કરરૂપી દવાખાનાની અંદર ભરતી જ છે, સમજી લેજો એમ. જન્મો જન્મ આ જીવન મરણના ચક્કરને ખતમ કરવા માટે આ જીવન મરણનું એક મોટામાં મોટું ઝેર છે. હે, જીવન મરણનું જે ઝેર છે એ કેવડું મોટું, આમાંથી છૂટવા માટે સાચા દેહધારી ગુરુ મળે અને સોહમ શબ્દ તમને નામ ઉપદેશમાં આપે અને એ સોહમ શબ્દ દ્વારા તમે મુક્તિ મોક્ષ તરફ આગળ વધી શકો છો. સોહમ શબ્દ દ્વારા મુક્તિ સંભવ છે. બાકી સોહમ શબ્દને છોડીને બીજા કોઈ અન્ય જગ્યાએ તમે ધ્યાન ધરો તો મુક્તિ સંભવ છે જ નહીં. ગમે ત્યાં તમારે ધ્યાન ધરવું ત્યાં ધરી લ્યો, એક જ સોહમ શબ્દ એવો છે જેના જરીએ મુક્તિ મોક્ષ સુધી આપણે પહોંચી શકીએ છીએ. એ સિવાય અસંભવ છે, કારણ કે જે આપણી અંદર જ પહેલેથી જ છે. બીજી કોઈ વસ્તુ કોઈ પણ આપે એટલે એ પોતાની થઈ. ગુરુએ આપણને બીજી કોઈ વસ્તુ આપી તો પોતાની થઈ, પણ આપણી જ અંદર ચાલી રહેલો સોહમ શબ્દ જો આપણને બતાવે ને આપણને કેવી રીતે લાઈન છે એની, કેવી રીતે એને અજપવામાં જપવો, પછી કેવી રીતે દેહથી વિદેહ થવું, એ ટોટલ મોહરો બતાવી દે ને, આ મરમ તણો મરમ મતલબ ભેદ બતાવી દે ને, તો જ આ મનરૂપી નાગનું ઝેર ઉતરે એમ છે, બાકી અસંભવ છે. બરાબર? તો કહેવાનો મારો અર્થ છે, મન છે એ નાગ છે અને જે ગુરુ છે તે ઝેર ઉતારનાર છે. અને અમનરૂપી નાગે ડંસ કોને માર્યો છે? ડંસ આત્માને માર્યો છે. કારણ કે હવે આત્માને ડંસ તો લાગતો નથી, તો ડંસ મારવાનો અર્થ શું છે? ડંસ મારવાનો અર્થ છે કે આત્મા સ્વયં મનની સાથે ફસાયેલો છે અને આ મન પોતાના જાત જાતના જે ઝેર છે તે આત્મા ઉપર ચડાવી રહ્યો છે. તો એ ઝેર બધું ન ઉતરે વિષય વાસના રૂપે ત્યાં સુધી આ આત્મા શુદ્ધ ન થાય. જેવી રીતે કોઈ માણસને નાક કરડી ગયો હોય ને એ ઊંઘમાં આવી ગયો હોય, જોજો નાક કરડે ને એટલે ઊંઘ આવે, ઊંઘ ચડે, ઊંઘે જ માયા અને મૃત્યુ તરફ આગળ વધતો જાય. કારણ કે નાક કરડે એટલે કલાક દોઢ કલાક કે 2 કલાકમાં એનું મૃત્યુ થતું હોય. કારણ નાગ જેને ડંસ મારે ને એને ઊંઘ આવે, તમે જોજો. અને વીછી જેને ડંસ મારે ને એને બળતરા થાય. તો બળતરા એ પણ વિષય વાસનાઓની બળતરા છે. હાય હોરી આ તે બધી બળતરા જ છે ને. એટલે એ બળતરા પણ નીકળે, બળતરા રૂપી ઝેર. અને નાગે જે ડંસ માર્યો છે એ પણ ઝેર. તો આ જેમ નાગ ડંસ મારે અને ઊંઘ આવે અને વીછી ડંસ મારે અને બળતરા ઉપડે, એવી જ રીતની જે બળતરા છે આ બધી હાઈવોરી છે. આપણે કહીએ ને કે બહુ બળતરા છે આ જીવનમાં, એ બધી હાઈવોરી છે. સાચા ગુરુ મળે એટલે હાઈવોરી કાઢી નાખે. પણ અત્યારે ગુરુ જ નકરા હાઈવોરીમાં ફરતા હોય, વાં દોડે ને વાં દોડે, નકરે હાઈવોરી જ લઈને બેઠા હોય, ચેલ્યું ચેલા મૂંડવામાં જ પડ્યા છે, તો પછી એને જ નકરી હાઈવોરી વર્ગી છે, આપણે હાઈવોરી શું કાઢી શકવાના? પણ જેની હાઈવોરી નીકળી ગઈ હોય, જેને શાંતિ હોય, એવા ગુરુ મળે તો આપણને શાંતિ પમાડે. કારણ કે શાંતિ પમાડે તેને સંત કહીએ. નકર હાઈવોરી લઈને ખુદ જ બેઠા હોય ગુરુ, ખુદ જ હાઈવોરી લઈને ફરતા હોય, તો પછી એ શું આપણી હાઈવોરી મટાડી શકવાના? ન મટાડી શકે. એવી રીતના નાગડંશ મારે ને ઊંઘ આવે, કલાક બે કલાકમાં મૃત્યુ થાય. એવી રીતના જ આ મનરૂપી નાગડંશ મારે એટલે આ મોહ માયાની ઊંઘ આપણને ચડી જાય, બરાબર? અને મૃત્યુ થાય.
કારણ કે વિષય વાસનામાં જ રહી રહીને મૃત્યુ થઈ જાય ને જાજુ. એટલે ઊંઘરૂપી મોહમાયામાં જ આપણે હુતા રહીએ. નાગડંશ મારે એટલે ઊંઘરૂપી મોહમાયામાં આપણે હુતા રહીએ, બરાબર? અને પછી એમાં મૃત્યુ થઈ જાય. મૃત્યુ એટલે જન્મમરણનું ચક્કરનું મૃત્યુ. બાકી જો ઝેર ઉતરી જાય તો જન્મમરણના ચક્કરમાંથી, આ મૃત્યુમાંથી આપણે બહાર નીકળીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લઈએ. તો આનો અર્થ આ જ છે કે ગુરૂ હમારા ગારુડી કીધી મુજ પર મહેર, પણ જ્યારે મહેર કરે, કૃપા કરે ત્યારે થયો. હવે અહીંયા સદગુરુ રૂપી ગુરુએ જે મરમ બતાવી દીધો, જે ભેદ બતાવ્યો, જે ભક્તિ બતાવી દીધી, એ ભક્તિના રસ્તે ચાલે. પછી શબ્દરૂપી ગુરુ, પરમાત્મા રૂપી ગુરુ જ્યારે મહેર કરે, કૃપા કરે, દયા કરે, ત્યારે બધું ઝેર ઉતરી જાય. આ વિષય વાસનાનું, જીવન મરણના ચક્કરનું ટોટલ ઝેર ઉતરી જાય અને મુક્તિ અને મોક્ષને આપણે પ્રાપ્ત કરી લઈએ છીએ. પછી બધું ઉતર ગયા સબ ઝેર, પછી બધું ઝેર ઉતરે. બાકી ત્યાં સુધી ઝેર ન ઉતરે. બાકી વીછી કરડ્યો હોય ને પૂરા મંત્ર એની પાસે ન હોય, પૂરી ભક્તિની લાઈન, મંત્ર એટલે પૂરી ભક્તિની લાઈન ન હોય તો વીછી ઝેર ઉતરે નહીં. નાગે ડંસ માર્યો હોય અને બરાબર અધૂરો ગુરુ હોય ઉતારનારો ઝેર, તો એનાથી નાગનો ઝેર ઉતરતું નથી અને ઉલટાના મૃત્યુના મુખમાં ધકેલાતા જાય છે. મતલબ જે ઊંઘ આવે છે નાગડંશ મારે, એ ઊંઘ એટલે મોહ માયામાં ઉલટાના ફસાતા જાય છે. વાદ વિવાદમાં, તર્ક વિતર્કમાં, નિરસા નિંદામાં ઉલટાના ઝેરમાં ઘરતા જાય, ઝેર વધતું જાય, આમ ધીરે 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 મૃત્યુ થઈ જાય. તો સાચા જે દેહધારી સદગુરુ મળે અને એ કેવી રીતે આ મનરૂપી નાગનું ઝેર ઉતારવું એનો મોહરો બતાવી દઈએ. મોહરો એટલે મુખ બતાવી દઈએ. મોહરાનો અર્થ મુખ જ થાય, બરાબર? તો આ સુરતાનું મુખ તમારે કઈ જગ્યાએ લઈ જવું અને મનરૂપી નાગને કેમ વશ કરવો અને એનું ઝેર કેમ ઉતારવું તેની ટોટલ માસ્ટર કી બતાવી દઈએ સાચા દેહધારી સદગુરુ. તો આ બધું ઝેર ઉતરી જાય. આ સામાન્ય ઝેર, આ વિષય વાસનાનું ઝેર, આ સંસારનું ઝેર તો શું, જીવન મરણનું ચક્કરનું જે ઝેર છે ને મોટા મોટું, એ પણ ઉતરી જાય. મોટામાં મોટું ઝેર જ આ જીવન મરણના ચક્કરનું છે, એને ઉતારવાનું છે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.